મુજમહુડા નજીક એસટી બસની અડફેટે એક વૃદ્ધ મોપેડ ચાલક આવી જતા તેઓના પગમાં ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્ત વૃદ્ધ નર સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. વડોદરા શહેરમાં છાસવારે ભારદારી વાહનોના કારણે અકસ્માતો થતા હોય છે. શહેરના મુજમહુડા નજીક મોપેડ પર યુટર્ન લેતા સમયે એક વૃદ્ધ એસટી બસના ટાયર નીચે આવી જતા તેઓના પગમાં ગંભીર ઈજાઓ પહોંચી હતી. મહુધાથી ગજેરા તરફ જતી બસના ચાલક દ્વારા અકસ્માતની માહિતી પોલીસને આપવામાં આવી. જ્યારે સ્થળ પર જોનાર રાહદારીઓના જણાવ્યા પ્રમાણે વૃદ્ધ મોપેડ ચાલક વાહન ટર્ન લેતા સમયે ગભરાઈ જતા અકસ્માત થયો હતો. ઈજાગ્રસ્ત વૃદ્ધને સારવાર માટે દવાખાને ખસેડવામાં આવ્યો હતો. અકસ્માતના બનાવ સંદર્ભે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અરે પણ હું અહીંયા હતો નહીં, મને કે ના ના ના, અરે એક્સિડન્ટ થયું, હવે બીજું શું થાય?
તમે અહીંયા સ્થળ પર શું ઘટના શું બની પણ એવું તો કહો.
હું અહીંયા હતો નહીં, મને શું કહું
હા, તમને કેવી રીતે જાણ થઈ દાદા?
અરે પણ મારા જોડે લેવા આવ્યો વડીલ, મને ખબર નથી, હું પાછળથી આવ્યો. મેસેજ નહીં આવ્યો, હું પસાર થતો હતો ને આયા. અરે એક્સિડન્ટ થયું, પાછું હું આવ્યો, હું તમને કહું. બરોબર.
એક્સિડન્ટ શેના શેના વચ્ચે થયું એવું તો કહો દાદા.
અરે આ એક્ટિવ અને બસ, બીજું કયું.
દાદા આ બાજુથી આવતા હતા, ટર્ન લેતા હતા દાદા. એમ દાદા થોડાક રસ્તા વચ્ચે ઊભા રહી ગયા, બીજું કંઈ વાંધો નહીં. અને થોડી બસ, આ બસ રફમાં હતી એમ, એટલે થોડું અડફેટમાં આવી ગયા. આગળ ડેટ દાદા વચ્ચેના ડિપ્રેશન હેઠળ આવી ગયા હતા થોડું.
દાદા કટ પરથી રોડ ક્રોસ કરી રહ્યા હતા.
હા, રોડ ક્રોસ કરીને યુ ટર્નમાં જતા હતા. હા, બસ રનિંગમાં હતી એમ. હા, દાદાનો પગ ઉપર પાછળનું વ્હીલ ચડી ગયું છે, ત્યારે વચ્ચેના ડિપ્રેશન. બસ ડ્રાઈવર અહીંયા જ હતો, એનો કંઈ ભૂલ જ નથી એમ. હા, ભૂલ જ નથી.
કોની ભૂલ કોની લાગે?
એ દાદાને બી એ બી ટર્ન લેતો સાઈડ લાઈન, બસ થોડીક રફમાં હતી એમ. એમ તો બસવાળાને બી થોડોક બ્રેક તો કરવો જોઈએ ને કા.